નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપનો પ્રિય હાર્દિક હિંગોરિયા. મિત્રો, આજે આપણે જે તાજપરની અંદર વાડીએ આપણે લોકોએ વિઝિટ લીધી છે, જેના માધ્યમ આપણું એક જ છે કે ખેડૂતોને બિયારણની પસંદગી કેમ કરવી, કઈ રીતે કરવી, કઈ જમીનની અંદર સારું અનુકૂળતાવાળું બિયારણ વાપરવું જેથી કરીને વધુ ઉત્પાદન ખેડૂતને મળી શકે. તો મિત્રો, આજે આપણે તાજપર ગામની અંદર હિંમતભાઈના ત્યાં આપણે આવ્યા છીએ, જેમને આપણે સુપર બંટી અને સમ્રાટ આ બે વેરાયટી બોલગાર્ડની અંદરની છે, જેની અંદર સમ્રાટનું વાવેતર આ પ્લોટની અંદર કરવામાં આવેલું છે. મિત્રો, તો તમે જોઈ શકો છો એનો વૃદ્ધિ વિકાસ, ફૂલ ચાપકા, ઝીંડવા બેસવાની બેઠક, તમામ વસ્તુ તમે જોઈ શકો છો મિત્રો. વજનથી પણ ભરપૂર, ઝીંડવાની સાઈઝ પણ એવડી અને એક એક છોડવાની અંદર 70, 80 80 ઝીંડવા બેસી ગયા છે. મિત્રો, તમે નિહાળી શકો છો. સારામાં સારી બોલગાર્ડની વેરાયટી છે મિત્રો, અને વધુમાં વધુ ઉત્પાદન મળે એવા હેતુ માટે જ KhedutPay આવી રિસર્ચ વેરાયટીનો આગ્રહ રાખે છે, જેથી કરીને ખેડૂત બે પૈસા આગળ વધી શકે મિત્રો. કેમ કે હાલના ખેતીના ખર્ચાળ ખેતી કહેવામાં આવી છે મિત્રો, તો આ બિરુદને આપણે સાક્ષાત નથી કરવાનું કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળી શકે અને ખેડૂત બે પગલા આગળ વધી શકે એવા હેતુ માટે KhedutPay ચાલુ રહેશે. સારામાં સારી વેરાયટી આપશે, રિસર્ચની આપશે, સાથે માર્ગદર્શન આપશે અને આની અંદર ફક્ત ને ફક્ત બે ડોઝ કરવામાં આવ્યા છે, એ પણ હલકા. મિત્રો, ખેડૂતને કઈ રીતે કેવો ડોઝ આપવો પડે, કયું ખાતર આપવું પડશે, કેવી રીતે આપવાનું રહેશે, ડ્રીપની અંદર શું આપવાનું રહેશે, આ તમામ માહિતી ખેડૂત પેની અંદર ઉપલબ્ધ છે મિત્રો. તો મિત્રો, તમે પણ રાહ ન જોતા સારામાં સારું ઉત્પાદન મેળવી શકશો, સારું બિયારણ તમે મેળવી શકશો અને ખેડૂતના હિત માટે KhedutPay બોટાદ જિલ્લાના 190 ગામડાની અંદર કાર્યશીલ છે. તો તમે રૂબરૂ મુલાકાત લ્યો, બોટાદ ખેડૂતપે, ગઢડા રોડ. વધુ માહિતી માટે મિસ કોલ કરી શકો છો 9081813881 પર. અમારો એ જ ધ્યેય છે કે KhedutPay દ્વારા ખેડૂતોનું હિત થાય, વધુ ઉત્પાદન મળે, ઓછા ખર્ચે ખેતી કરી શકે.